નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે કમોસમી વરસાદ અને મિની વાવાઝોડામાં મૃત્યુ પામનાર યુવકના પરિવારને રૂપિયા 4 લાખની સહાયનો ચેક અર્પણ કરાયો હતો. ઉમરગામ તાલુકામાં ઝડપી પવન સાથે વરસેલા કમોસમી વરસાદમાં અનેક સ્થળો પર ઝાડો તૂટી પડ્યા હતા, જ્યારે કેટલાક સ્થળો પર વીજ થાંભલા ધરાશાયી થયા હતા. મિની વાવાઝોડામાં તોતિંગ ઝાડ તૂટી પડતા ઝાડ નીચે દબાઈ જવાથી એક આશાસ્પદ યુવકનું મોત નીપજ્યું હતું. ઉમરગામ તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકર, જિલ્લા પંચાયત સભ્ય મુકેશભાઈ પટેલ, દીપકભાઈ મિસ્ત્રી, તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન, કારોબારી અધ્યક્ષ મહેશભાઈની ઉપસ્થિતિમાં પીડિત પરિવારને સહાય ચેક અર્પણ કરાયો હતો.
એક 6/5/2025ના દિને સાંજે 7થી 8 દરમિયાન માત્ર 7 જ મિનિટનું વાવાઝોડું ખૂબ તોફાની હતું અને તોફાનીની અંદર અનેક ઘરોના પતરા ઉડી ગયા છે, ઝાડો પડ્યા છે. સરકારના અધિકારી તરીકે મામલતદાર, ટીડીઓ ઓફિસની અંદર એની નોંધ પણ થઈ છે. પણ એક કમનસીબ ઘટના પણ બની છે કે એનું નામ તો મને ખબર નથી, પણ એક ઝાડ તળે સંતાયેલો હતો અને એ ઝાડ એના પર પડી જવાના કારણે એ ત્યાં જ એનું મૃત્યુ થયું. તેનો આજે 4 લાખ રૂપિયાની સરકારની મહેસૂલી જે જે છે તે પ્રમાણે એને આપણે સહાય આપવાની જોગવાઈ કરી છે અને તે સહાય પણ આજે એને ચૂકવીએ છે. એટલે સરકારની જે જવાબદારી છે, આપતી વખતે શું કરી શકાય એ ટીડીઓ અને મામલતદારને કડક સૂચના આપવામાં આવેલી છે. તે સમયસર અમે આજે એને આપી દઈએ છીએ. આભાર.
ઉમરગામ તાલુકામાં આજે સપ્તાહના પ્રથમ દિવસે ધારાસભ્ય રમણભાઈ પાટકરે મામલતદાર કચેરીની મુલાકાત લીધી હતી. મામલતદાર કચેરી ખાતે ઉપસ્થિત અરજદારોના પ્રશ્નો સાંભળી તેના નિયમ અનુસાર નિકાલ કરવા માટે સૂચના આપી હતી. પુરવઠા વિભાગમાં ઝડપી પ્રશ્નોના નિકાલ માટે તેઓએ ટકોર કરી હતી. ઉમરગામ મામલતદાર કચેરી ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકર સાથે જિલ્લા પંચાયત સભ્ય મુકેશભાઈ પટેલ, દીપકભાઈ મિસ્ત્રી, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ભંડારીની ઉપસ્થિતિ જોવા મળી હતી.
રાજ્ય લેવલનો પ્રશ્ન છે.
જી સર.
પણ ઝડપની અંદર પૂરું કરો. જે જે અંગૂઠાથી ઘસાયેલા, ઘસાઈ ગયેલા હોય તો બીજા ફિંગર લેવો.
ચોક્કસ સર.
હા.
જી સર.
આ તો આપણે વ્યવહારમાં તેને કરવાનું છે.
જી સર, જી સર.
અંગૂઠો કદાચ નહીં કામ આપતો હોય તો બીજી આંગળીનો લેવો.
જી સર.
બરાબર, તેના હાથના નિશાન ઉપર લેવો.
જી સર.
હા.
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 Okay sir.
એક ગઈકાલે પડગામનો પ્રશ્ન આવેલો હતો.
હા.
પડગામની અંદર 6000ની વસ્તી થઈ ગયેલી છે.
ઉમરગામ તાલુકાના કરમબેલા ગામે વારી ફળિયામાં રહેતા સ્થાનિક વિસ્તારના રહીશોએ માટી પુરાણની કામગીરી સામે વિરોધ દર્શાવી તાલુકા મામલતદારને લેખિત રજૂઆત કરી હતી. ગત વર્ષે ચોમાસા દરમિયાન સ્થાનિક વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થતાં ઘરવખરીને ભારે નુકસાન થયું હતું. માટી પુરાણની ચાલી રહેલી કામગીરીને ધ્યાને લઈ ગત વર્ષની તુલનામાં આગામી ચોમાસામાં સ્થિતિ વધુ કફોડી બને એવો ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે.
યુવા શક્તિ સંગઠન પ્રમુખ મિતેશ પટેલ સાથે સ્થાનિક વિસ્તારના 14 જેટલા રહીશો તાલુકા મામલતદારને લેખિત રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા. વાડી ફળિયા વિસ્તારના રહીશોએ તાત્કાલિક માટી ભરણીની કામગીરી રોકવા માટે મામલતદારને રજૂઆત કરી હતી.
મારું નામ મિતેશ પટેલ, પ્રમુખ યુવા શક્તિ સંગઠન. આજ રોજ અમે ઉમરગામ મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવેલા હતા. કરમબીલા જે ગામ છે, એ ગામમાં આ જે બધા આદિવાસી સમાજના લોકો રહે છે, એ લોકોના ફ્રન્ટમાં ફળિયાના અગાડી એક જમીન છે, માટી પુરાણ કરીને આખી જમીન લેવલ કરી દીધી છે, જેના કારણે જે કુદરતી વહેણ હતી અંદરથી અને તે વહેણના કારણે વરસાદી પાણી નીકળી જતું હતું. આજે ગયા વર્ષથી એ લોકોની એ સમસ્યા નિશ્ચિત થઈ ગઈ છે અને ત્યાં પાણી ભરાઈ જાય છે, એ લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે, અનાજ બગડી જાય છે, એ લોકો સ્કૂલે, એમના બાળકો સ્કૂલે નહીં જઈ શકતા માટે એ લોકોને મોટી સમસ્યા વરસાદી પાણીના લીધે થઈ ગઈ છે. તેના માટે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે તાત્કાલિક એમાં સર્કલને મોકલાવીને સ્થળ નિરીક્ષણ કરાવીને એ લોકોની સમસ્યાનું નિરાકરણ.
સત્યાઃ શાંતિરેવાઃ સાવધાન.
ઉમરગામ તાલુકાના મરોલી માછી સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં ચાર જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આયોજકોના આમંત્રણને માન આપી મોટી સંખ્યામાં સમાજના શ્રેષ્ઠીઓ નવ દંપતીઓને આશીર્વાદ આપવા આવી પહોંચ્યા હતા. વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા વાપી વીઆઈએ ગ્રાઉન્ડ ખાતે ત્રિદિવસીય ટ્રાન્સપોર્ટ પ્રીમિયર લીગ 8 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 10 ટીમોએ ભાગ લીધો હતો. રવિવારે ફાઇનલ મેચ યોજાઈ હતી. ટુર્નામેન્ટની ક્લોઝિંગ સેરેમનીમાં વિનર ટીમ અને રનર્સઅપ ટીમને આકર્ષક ટ્રોફી અને પ્રાઇઝ આપવામાં આવ્યા હતા. ભવ્ય ટુર્નામેન્ટના આયોજનને સફળ બનાવવામાં સહયોગ આપનાર તમામનો વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ ઠક્કરે આભાર પ્રકટ કર્યો હતો. વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા આયોજિત ટુર્નામેન્ટ સાથે medical checkup camp, eye checkup camp, AIDS જાગૃતિ અભિયાન વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે વલસાડ જિલ્લા પોલીસ અને આરટીઓના સહયોગથી ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન પ્રીમિયમ લીગ જે આઠમી છે, અગાઉ સાત રમાઈ ચૂકી છે. એટલે અમારો જે મેઇન ઉદ્દેશ છે, આ ટુર્નામેન્ટમાં આઠ આપણે 10 ટીમોએ ભાગ લીધો છે અને અમારો મેઇન ઉદ્દેશ એક જ છે કે આ વાપી એક ગુજરાતનું મોટામાં મોટું ટ્રાન્સપોર્ટ હબ છે અને અહીંયા પૂરા દેશભરમાંથી હરેક રાજ્યના માણસો અહીંયા ટ્રાન્સપોર્ટ સાથે જોડાયેલા છે. એ બધા અહીંયા ભેગા થાય, એક છત નીચે જમે, એક છત નીચે બેસે અને ભાઈચારાની ભાવના જળાય, એટલા માટે અમે 8 વર્ષથી છેલ્લી આઠમી પ્રીમિયર લીગનું આયોજન કરેલ છે. એની સાથે સાથે અમે medical checkup camp, eye camp, AIDS માટેનો કેમ્પ, ડ્રાઈવરોને બોલાવીએ છીએ, ટ્રાન્સપોર્ટરને બોલાવીએ છીએ, એમનું ચેકઅપ કરાવીએ છીએ. અને બીજું જે ટ્રાફિકનું જે અવેરનેસ છે, ખાસ કરીને જે આપણે 48 પર જે આપણું હાઈવે જાય છે, જે દેશનું મોટામાં મોટું ટ્રાફિક ભારાણવાળું હાઈવે છે, એના પર એક્સિડન્ટ વધુ થાય છે. એના માટે જિલ્લા ટ્રાફિક પોલીસ, વલસાડ જિલ્લા પોલીસ અને વલસાડ આરટીઓ સાથે લઈને એ પણ અમે આજે કેમ્પ કરેલો હતો. અહીંયા અમારો મુખ્ય હેતુ છે આ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની સંગઠન થાય અને ભાઈચારાની ભાવના રહે, એટલા માટે અમે આ વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશનની પ્રીમિયર લીગ રમાડીએ છીએ.
વાપી સંસ્કાર વિદ્યાપીઠ ખાતે સ્વર્ગીય શ્રીમતી નિર્મલા દેવી હનુમાન પ્રસાદ શર્માની ચતુર્થ પુણ્યતિથિ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ કાર્યક્રમની સાથે નિર્મલા ઉદ્યાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વિપ્ર ફાઉન્ડેશન ઝોન 15 વલસાડ જિલ્લા અને મંજુદાઈમા મેમોરિયલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સંસ્કાર વિદ્યાપીઠ, રામવાડી, ચરવાડા, વાપી ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
हमारे विप्र फाउंडेशन के प्रदेश महामंत्री श्री हनुमान जी शर्मा की धर्मपत्नी, मेरी छोटी बहन निर्मला 4 वर्ष पहले कोरोना काल के समय हमें छोड़कर चली गई। उनके जाने के बाद प्रथम पुण्यतिथि से ही हम लोगों ने ये संकल्प लिया कि उनकी स्मृति को स्थायी बनाने के लिए कुछ इस तरह का कार्यक्रम, कुछ नवाचार किया जाए और हमने वृक्षारोपण के कार्यक्रम से इसकी शुरुआत की और प्रतिवर्ष उनकी पुण्यतिथि के अवसर पर हम अलग अलग जगह पे वृक्षारोपण करते थे। पिछली बार हमने कहा कि उनकी स्मृति को स्थायी बनाने के लिए हम कुछ इस तरह का एक स्थायी प्रकल्प ले और फिर हमने यहाँ संस्कार विद्यापीठ, जो हमारे निर्मला बहन हमारे परिवार की थी, तो इसके अंदर हमने निर्मला उद्यान बनाने का और प्रोजेक्ट लिया और आज आप देख रहे हैं कि ये बच्चों के लिए निर्मला उद्यान बन करके तैयार हो गया है। तो आज का दिन जो होता है, कोई भी अपना प्रियजन छोड़कर चला जाता है तो उनके परिवार के लिए वो बड़ा दुख का दिन होता है, लेकिन उसको कैसे सेवा के उत्सव में बदला जाए, इस तरह का नवाचार विप्र फाउंडेशन के माध्यम से और श्री हनुमान जी शर्मा परिवार की ओर से हमने किया है।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.